મહારાષ્ટ્રના રાજકારણને હચમચાવી દેતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ડેપ્યુટી મુખ્યમંત્રી અજીત પવારનું વિમાન દુર્ઘટનામાં નિધન થયાના સમાચાર સામે આવતા સમગ્ર દેશમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. બારામતીમાં લેન્ડિંગ દરમિયાન થયેલા આ અકસ્માતે અનેક સવાલો ઊભા કર્યા છે કે આખરે સુરક્ષા વ્યવસ્થામાં એવી કઈ ખામી રહી ગઈ કે એક મહત્વના રાજકીય નેતાનું આ રીતે મૃત્યુ થયું. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટનાક્રમ વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. મહારાષ્ટ્રના ડેપ્યુટી મુખ્યમંત્રી અજીત પવારે બુધવારે સવારે લગભગ આઠ પિસ્તાલીસ વાગે બારામતી એરપોર્ટ પર થયેલા વિમાન અકસ્માતમાં જીવ ગુમાવ્યાના અહેવાલો સામે આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ અજિત પવાર મુંબઈથી ચાર્ટર્ડ વિમાનમાં બારામતી પહોંચ્યા હતા, જ્યાં લેન્ડિંગ દરમિયાન વિમાન રનવે પરથી લપસી ગયું અને ભયાનક રીતે ક્રેશ થયું. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય ડીજીસીએ દ્વારા આ દુર્ઘટનામાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરવામાં આવી છે, જેમાં અજિત પવાર ઉપરાંત તેમના પર્સનલ આસિસ્ટન્ટ, સુરક્ષાકર્મી અને વિમાનના સ્ટાફનો પણ સમાવેશ થાય છે. થોડા સમય માટે છ લોકોના મોતની માહિતી પણ સામે આવી હતી, પરંતુ સત્તાવાર રીતે પાંચ મોતની પુષ્ટિ કરવામાં આવી છે. આ અકસ્માત તે સમયે થયો જ્યારે અજિત પવાર મહારાષ્ટ્ર પંચાયત ચૂંટણીના પ્રચાર માટે બારામતીમાં ચાર સભાઓને સંબોધિત કરવા જઈ રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ શરદ પવાર અને સુપ્રિયા સુલે, જે તે સમયે દિલ્હીમાં હતા, સમગ્ર પરિવાર સાથે બારામતી તરફ રવાના થયા છે, જ્યારે પરિવારના અન્ય સભ્યો મુંબઈના નિવાસસ્થાન તરફ જતા રહ્યા છે. પ્રત્યક્ષદર્શીઓએ આ ઘટનાનો ભયાનક દ્રશ્ય વર્ણવ્યા છે. એક સ્થાનિક વ્યક્તિએ કહ્યું કે વિમાન રનવે પરથી લપસ્યું ત્યારે જ લાગ્યું હતું કે દુર્ઘટના થશે અને પળોમાં જ મોટો ધડાકો થયો. વિમાન આગના ગોળામાં ફેરવાઈ ગયું અને પછી એક પછી એક અનેક વિસ્ફોટ જેવા અવાજો આવ્યા, જેના કારણે બચાવ કાર્ય કરવું લગભગ અશક્ય બની ગયું. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ લોકોના મૃતદેહોને બારામતીની સ્થાનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમાચાર ફેલાતા જ હોસ્પિટલની બહાર હજારોની સંખ્યામાં સમર્થકો, કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો એકઠા થઈ ગયા છે. સમગ્ર બારામતી અને મહારાષ્ટ્રમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે અને રાજકીય વર્તુળોમાં પણ ભારે હલચલ મચી ગઈ છે. આ ઘટના માત્ર એક વિમાન અકસ્માત નથી, પરંતુ તે રાજકીય સુરક્ષા, વીઆઈપી મુસાફરીની વ્યવસ્થા અને હવાઈ સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું આ એક તકનીકી ખામી હતી કે માનવીય ભૂલ? શું ડીજીસીએ અને એરપોર્ટ તંત્ર દ્વારા જરૂરી તમામ સુરક્ષા ધોરણોનું પાલન કરવામાં આવ્યું હતું? આ તમામ સવાલોના જવાબ હવે તપાસ બાદ જ સામે આવશે. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.